નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તર પ્રદેશમાં શંકરાચાર્યના અપમાન સામે વડોદરામાં વિરોધ, અકોટા પોલીસે કાર્યકર્તાઓની અટકાયત. ઉત્તર પ્રદેશમાં શંકરાચાર્યના થયેલા કથિત અપમાનના વિરોધમાં આજે વડોદરા શહેરમાં એનએસયુ, એનએસયુઆઈ અને યુવા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શહેરના નયા મંદિર લાલકોટ વિસ્તારમાં યોજાયેલા આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને શંકરાચાર્યના અપમાન સામે કડક કાર્યવાહીની માંગ ઉઠાવી હતી. પ્રદર્શન દરમિયાન કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી કેન્દ્ર તથા રાજ્ય સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ વિરોધને ધ્યાનમાં રાખી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર વડોદરા શહેર અકોટા પોલીસ સ્ટેશનની ટીમ ઘટનાસ્થળે પહોંચીને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. પોલીસ દ્વારા પ્રદર્શનકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ પણ જ્યારે વિરોધ વધુ ઉગ્ર બનવાની શક્યતા જણાઈ ત્યારે શાંતિ અને સલામતીના ભાગરૂપે એનએસયુ અને યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓને અટકાયત કરવામાં આવી હતી. અટકાયત બાદ તમામ કાર્યકર્તાઓને અકોટા પોલીસ સ્ટેશન લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. એનએસયુ અને યુવા કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે શંકરાચાર્ય જેવા ધર્મગુરુના અપમાન સામે અવાજ ઉઠાવવો એ દરેક નાગરિકનો અધિકાર છે અને તેમની શાંતિપૂર્ણ રજૂઆતને દબાવવાનો પ્રયાસ થયો છે. બીજી તરફ પોલીસ તંત્રનું કહેવું છે કે શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી પગલાં લેવામાં આવ્યા છે.
રીતે રાજીનામું આપવું જોઈએ અને સૌપ્રથમ તો પોતાના યોગી કહેવાનું બંધ કરી દેવું જોઈએ, કેમ કે એમને કોઈ હક નથી.
ઉત્તર પ્રદેશમાં શંકરાચાર્યનું અપમાન થયું છે એમ કરીને એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા ભગતસિંહ ચોક ખાતે કોઈપણ પ્રકારની મંજૂરી વગર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, પરંતુ આ લોકો કોઈપણ પ્રકારની મંજૂરી લીધેલ ન હતી. અહીંયા ભીડભાડવાળો વિસ્તાર હોય, ટ્રાફિકની સમસ્યા રહેતી હોય, તેમજ કાયદો અને વ્યવસ્થા ના બગડે એના માટે 11 જેટલા લોકોને ડિટેઇન કરીને અકોટા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.